તો બીજી તરફ કોલેજના પ્રથમ વર્ષમાં એડમિશન મેળવનાર વિદ્યાર્થીઓના ચહેરા ઉપર ખુશીનો આનંદ દે જોવા મળ્યો હતો આજકાલ ઇન ફર્સ્ટ હે બહુ જ્યાદા એક્સાઇટમેન્ટ હે યહાં પે ચારો ગ્રુપ બસ ફેકલ્ટી ઓફ કોમર્સ એશિયાની સૌથી લાર્જેસ્ટ ફેકલ્ટી છે એમએસ યુનિવર્સિટીમાં આવેલી છે ફેકલ્ટી ઓફ કોમર્સમાં ફર્સ્ટ યર બી કોમ હોનર્સના જે રેગ્યુલર લેક્ચર્સ છે જે ક્લાસિસ છે તે આજથી શરૂ થવા જઈ રહ્યા છે ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીઆઈસીના કાર્યકર્તાઓ ફેકલ્ટી ઓફ કોમર્સની મેઈન બિલ્ડિંગ ખાતે ઉપસ્થિત છે જે પણ નવા વિદ્યાર્થીઓ જે હાલમાં તે લોકોએ વર્ષ બે હજાર પચીસમાં એડમિશન લીધું છે તે લોકો આજથી તેમના જે રેગ્યુલર લેકચર્સ છે તે લેવા માટે આવશે ફેકલ્ટી ઓફ કોમર્સમાં ચાર બિલ્ડિંગ આવેલી છે મેઈન યુનિટ ગર્લ્સ અને પાદરા તો દરેક જગ્યાએ વિદ્યાર્થીઓ લેક્ચર્સ લેવા જશે ત્યારે અમારી એજીઆઈસયુની જે ટીમ છે એજીઆઈસ્યુનું જે સંગઠન છે તેમ ના કાર્યકર્તાઓ દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સના વિદ્યાર્થીઓ જે નવા આવેલા છે તેમને આવકારવા માટે તેમનું જે સ્વાગત છે તે ધોળનાગરાથી કરવામાં આવી રહ્યું છે સાથે સાથે તેમને ચાંદલો અને કંકુ જે છે તે કરવામાં આવશે અને એ વચન આપવામાં આવશે જ્યાં સુધી વિદ્યાર્થીઓ અભ્યાસ કરશે ત્યાં સુધી શૈક્ષણિક ક્ષેત્રમાં તથા કેમ્પસમાં કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ એ લોકોને આવતી હોય તો એજીએસયુ એમના જોડે છે અને દરેક પડતી મુશ્કેલીઓમાં એમના સાથે ઊભો રહીને એમના જોડે સમાધાન લાવશે